તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલમાં પ્લે સ્ટોરની આઈડી કેવી રીતે બનાવવી. મિત્રો, પ્લે સ્ટોર એક એવી વસ્તુ છે કે આપણે મોબાઈલ એના વગર ઉપયોગ ન કરી શકીએ. જ્યાં સુધી આપણે પ્લે સ્ટોરની આઈડી ન બનાવીએ ને ત્યાં સુધી આપણે કોઈ પણ એપ્લિકેશન કે કોઈ પણ ગેમ વગેરે કાંઈ ડાઉનલોડ ન કરી શકીએ અને કોઈ પણ જાતના આપણે ઉપયોગ ન કરી શકીએ. ઇવન તો આપણે યુટ્યુબમાં વીડિયો પણ ન જોઈ શકીએ જ્યાં સુધી આપણે પ્લે સ્ટોર અથવા તો ગૂગલની આઈડી ન હોય. મિત્રો, જે ગૂગલ અને પ્લે સ્ટોર બે એક જ હોય છે, એક જ આઈડી હોય છે, બેમાં લાગુ પડે છે. બટ એ કેવી રીતે બનાવી ખાસ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં બનાવી દો. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે, એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમારી સામે જોઈ શકો છો, એક સાઇન ઇન નામનું બટન હશે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. સાઇન ઇન ઉપર જેવું ક્લિક કરશો એટલે આપણું જે ફોનનું લોક હશે એ માગશે, લોક તમારે દઈ દેવાનું છે. તે તમારું ફિંગરપ્રિન્ટ અથવા તો પેટર્ન વગેરે હોય, લોક વગેરે હોય, પાસવર્ડ વગેરે દઈ દેજો. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. અહીં તમારે નીચે એક ઓપ્શન હશે ક્રિએટ એકાઉન્ટ નામનો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે બે ઓપ્શન આવશે, ફોર my personal use અને ટુ મેનેજ my business. તો આપણે my personal યુઝવાળા ઉપર ક્લિક કરી દેવાનું છે. તો તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. ત્યારબાદ અહીં તમારું નામ લખવાનું છે, તમારું નામ લખવાનું છે, જે કંઈ નામ હોય તમે લખી લેજો. અહીં તમારી અટક લખી લેવાની છે. ત્યારબાદ નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. અહીંયા તમારે તમારી ડેટ ઓફ બર્થ લખવાની છે, તમારી જે જન્મ તારીખ હોય એ લખવાની છે. આમાં તમારા મહિનો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા વર્ષ લખવાનું છે, તમારો કયા વર્ષમાં જન્મ છે. ત્યારબાદ તમે પુરુષ છો કે સ્ત્રી તે સિલેક્ટ કરવાનું છે. જો સ્ત્રી હોય તો ફિમેલ કરવાનું છે, જો પુરુષ હોય તો મેલ કરવાનું છે. તો હું મેલ કરી દઉં છું. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે ઈમેલ આઈડી આવી જશે. આમાંથી તમે કોઈ પણ એક ઈમેલ આઈડી સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કરી એટલે તમારે એક સ્ટ્રોંગ પાસવર્ડ સેટ કરવાનો છે. જે તમારા જે પાસવર્ડ છે તમારે કે લખી લેવાનું છે, જેથી કરીને તમારે જે બીજી વાર ગૂગલ આઈડી લોગિન કરવી હોય તો દર વખતે તમારે નવી ન બનાવવી પડે, તમે આ આઈડી ઉપયોગ કરી શકો છો. તો હું એક પાસવર્ડ સેટ કરી દઉં, પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઉં. તો પાસવર્ડ સેટ કર્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો, સોરી મિત્રો, પાસવર્ડ થોડું ગલત થઈ ગયું. નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે કાંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. ત્યારબાદ અહીં ઉપર સ્ક્રોલ કરી યસ I am in ઉપર ક્લિક કરી દેવાનું છે. યસ I am in ઉપર જેવું ક્લિક કરશો એટલે ફરીથી એક ફોર્મ આવશે અને નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કરી અને ઉપરની સાઈડ સ્ક્રોલિંગ કરવાનું છે અને I agree ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું I agree ઉપર કરશો એટલે તમારું જો પ્લે સ્ટોર છે એ ઓપન થઈ જશે. તમારી જે પ્લે સ્ટોર એકાઉન્ટ છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. સો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો, આપણું જે આ ટર્મ છે એને એક્સેપ્ટ કરી દેવાનું છે બધીને આપણે, એટલે આપણું જે પ્લે સ્ટોર છે એ ઓપન થઈ જશે. જોઈ શકો છો, અહીંથી આપણે કોઈ પણ એપ કે ગેમ ડાઉનલોડ કરી શકીએ છીએ. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોન લગતા અને ગૂગલને લગતા વિડીયોઝ આવતા રહેશે. તો thank you for watching, bye bye.